Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
શંખેશ્વર જનમંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સંસ્કાર બાલ વિદ્યાલય પટાંગણમાં વૃક્ષારોપણ કરાયું. નાના ભૂલકાઓના હસ્તે નિસર્ગ પૂજા કરી પવિત્ર શ્રાવણ માસમાં લીલી અમાસના પાવન દિવસે જનમંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ શંખેશ્વર દ્વારા વૃક્ષારોપણ સંસ્કાર બાલ વિદ્યાલયના નાના ભૂલકાઓના હસ્તે આ નિસર્ગ પૂજા કરવામાં આવી હતી. જનમંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ શંખેશ્વર દ્વારા શ્રાવણ માસના અંતિમ દિવસે ભારતીય સંસ્કૃતિના અસલ મૂલ્યોને ઉજાગર કરતું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આસોપાલવ, બિલ્વપત્ર, અરડુસી, આયુર્વેદ આંબળા જેવા અન્ય પ્રકારની દૈવી સંકલ્પના સાથે આ વૃક્ષો વાવવાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સંસ્કૃતિમાં ઉપરોક્ત ચારેય વૃક્ષોનું એક આગવું મહત્વ ધરાવે છે. જનજીવનમાં આ વૃક્ષોનું મહત્વ વધે અને સમાજ માંગલ્યની ભાવના દ્રઢ બને એ માટે શ્રાવણના છેલ્લા દિવસે જનમંગલ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ જિજ્ઞાબેન શેઠની પ્રેરક ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. કમલેશ પટેલ, પાટણ.